વાલિયા તાલુકાના એક ગામના સ્મશાનમાં ચૌદ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને અંકલેશ્વરની નામદાર સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી હતી અને વધુમાં સગીરાને રૂપિયા પાંચ લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો. વાલિયા તાલુકાના એક ગામની ચૌદ વર્ષીય સગીરાને ગત તારીખ અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર સોળના રોજ રવિકાંત ઉર્ફ રવિ ગોવિંદ પટેલે પટાવી ફોસલાવીને ગામના સ્મશાનમાં લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારી ફરાર થઈ ગયો હતો. રવિકાંત પટેલ વિરુદ્ધ વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની કલમ એક્ટ અને એટ્રોસિટીની કલમ મુજબ રવિકાંત પટેલની ધરપકડ કરી હતી અને તેના વિરુદ્ધ અંકલેશ્વરના નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વિજય કલોત્રા સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ વિજય કલોત્રા સાહેબે સરકારી વકીલ જેબી પંચાલની દલીલો અને ગ્રાહ્ય રાખી આરોપી રવિકાંત પટેલને ત્રણસો છોતેરની કલમ મુજબ આજીવન કેદની સજા તથા પોક્સો એક્ટની કલમમાં વીસ વર્ષની સજા ફટકારી હતી. વધુમાં સગીરાને રૂપિયા પાંચ લાખ વિક્ટીમ કોમ્પન્સેશન હેઠળ રાજ્ય સરકારને વળતર ચૂકવવાનો હુકમ કર્યો હતો.
બે હજાર સોળના રોજ વાલિયા તાલુકાના એક ગામમાં ચૌદ વર્ષીય સગીરા ઉપર દુષ્કર્મ કરવા કરનાર આરોપી રવિકાંત ઉર્ફે રવિ ગોવિંદભાઈ પટેલ નાઓને ગામના સ્મશાનમાં લઈ જઈ દુષ્કર્મ કરેલ, જે બાબતે વાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા વાલિયા પોલીસ સ્ટેશન ઇપીકો કલમ ત્રણસો છાસઠ, ત્રણસો છ ત્રેસઠ, ત્રણસો છોતેર, પાંચસો ચાર છ બે તથા પોસ્કો એક્ટની કલમ છ મુજબની ગુનો ગુનો નોંધાયેલ હતો, જેમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી. આ કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી વીજે કલોત્રા સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકાર તરફે જેબી પંચાલની દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને ત્રણસો છોતેરના ગુનામાં આજીવન કેદની સજા તથા પોસ્કો એક્ટની કલમમાં વીસ વર્ષની સજાની જોગ સજા કરેલ છે અને ભોગ બનનારને રાજ્ય સરકારે રૂપિયા પાંચ લાખ વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.